નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ન્યૂઝ યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વરસાદને લઈને મોટી આગાહી કરી છે. સાથે જ કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં છેલ્લા થોડા દિવસોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. એવામાં હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા નવરાત્રી દરમિયાન હળવાથી ભારે વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. નવરાત્રી સાથે શિયાળામાં પણ રાજ્યમાં કમોસમી વરસાદ વરસવાની શક્યતા રહેલી છે. અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આજે બપોર બાદ હવામાનમાં પલટો જોવા મળશે. રાજ્યના ઘણા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. તેમાં પણ અમદાવાદ અને ગાંધીનગરમાં વરસાદ જોવા મળશે, જ્યારે આવતીકાલના પણ વરસાદી માહોલ રહેવાનો છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે પંદરમી ઓગસ્ટથી હિન્દ મહાસાગરમાં એટમોસ્ફિક વેવ સક્રિય થવાના છે, જેના લીધે બંગાળના ઉપસાગરમાં ભારે સિસ્ટમ બનવાની છે. સત્તરથી ચોવીસ ઓગસ્ટ દરમિયાન ભારે તો અતિભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના આહવા, ડાંગ, વલસાડમાં અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તેની સાથે અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જૂનાગઢ, અમરેલી, દ્વારકા તથા પોરબંદરમાં ભારે વરસાદ જોવા મળશે, જ્યારે જામનગર, ખંભાળિયા, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આ સિવાય વડોદરા, આણંદ, બોડેલી, પાદરા, કરજણમાં પણ ભારે વરસાદ વરસી શકે છે. તેના સિવાય છોટાઉદેપુર તથા પંચમહાલના વિસ્તારોમાં ભારે વરસાદની માહોલ જોવા મળી શકે છે. આ સાથે અરવલ્લી, સાબરકાંઠા તથા બનાસકાંઠામાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. વાવના વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. તેમના દ્વારા વધુમાં આગાહી કરવામાં આવી છે કે પચીસ ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન બનવાની શક્યતા છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.